તો હેલો મિત્રો, અમે આવ્યા છીએ વિડીયો શૂટિંગ કરાવવા માટે અને તમે જોઈ શકો છો આજનો માહોલ જોઈ લો. અને અહીંયા અમારું ઘર બની રહ્યું છે ઢાબુ, તો તમે જોઈ શકો છો આ. તો હમણાં લાઇટ જતું રહેલું છે એટલા માટે ઘરની અંદર પૂરણ કરેલું છે, તો પાણી વાળવાનું ચાલુ છે. એક મિનિટ બ્લોગમાં બન્યા રહેજો તો હું તમને દેખાડું. તમે મિત્રો જોઈ શકો છો અમારા ઘરનું પાણી વાળવાનું ચાલુ છે, પણ લાઇટ જતું રહેલું છે. તો ના લાઇટ આવી ગઈ છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ પાણી વાળવાનું ચાલુ છે. તો મિત્રો તમને એક જ વિનંતી છે મારી કે ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબ પર પણ અમારી ટૂંક સમયમાં ચેનલ આવશે.
ટૂંક સમયમાં ચાલુ જ છે આપણે હજુ બ્લોગ.
હા, હજુ બ્લોગ ચાલુ જ છે, તો તમે અમને સપોર્ટ કરજો અને સારી રીતે અમને એવા સપોર્ટ કરજો કે અમે આગળ વધીએ મિત્રો. તો આગલા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.